પણ એવી કોઈ જેને પ્રભાતના પોરની દેવ કે, કોઈ ઉગતાની દેવ કે, કોઈ આથમતાની દેવ કે કહો, અને કોઈ તો બાપ જેને મસાણી મેલડી કે. પણ એક દી નાના એવા પંખીના માળા જેવા ગામની માલપા સાહેબ જેનું કોઈ ન હોય એની મેલડી હોય છે. જેના કરમ ભાગલાની માલપા ત્રિલોકના નાથે કોઈ દી સુખ નથી આપ્યું સાહેબ. કવિ કે ઉદર દેતા બાપ ગયો, જન્મતા મુઈ માં, ઘણ વીતી ઘણ વીતશે, માથે ઘણા પડશે ઘા. ગામડા ગામની માલપા એકનો એક સાહેબ દીકરો છે, જેના મા ને બાપ આલોક છોડીને પરલોકની માલપા વ્યા ગયા છે. પણ દુઃખ કેવું, કાકા નથી, કુટુંબ નથી, મામા મોહાળ કોઈ નથી. પણ આવડા બાળકને તેરક વરહનો મેગીન છેલ્લે એની માનું અવસાન થઈ ગયું ને સાહેબ. કવિ કે મીઠા મધુને મીઠા મેહુલા, ઈથી મીઠી છે મારી માં, જનનીની જોડ સખી નહીં મળે. સાહેબ ગાંડી ગેલી મા ઈ માં છે, બીજા વગડાના વા છે. દીકરો તેર વર્ષનો થયો ને પોતાની જન્મ દેનારી જનેતાને માંદગી ઘેરો લઈ ગઈ ને એ માનું પણ અવસાન થઈ ગયું સાહેબ. પણ દીકરાની માથે દુઃખ ઈ છે, દીકરો બે આંખે સુરદાસ છે સાહેબ, કાંઈ ભાળતો નથી. પોતાના થોડા દૂરના જે કાકા કુટુંબ પોતાનો પરિવાર હતો એને દુનિયાને સમાજને રૂડું મનાવવા માટે પાંચ પંદર દી દીકરાને ખવાર્યો પીવાર્યો નવારી ધવારી, અને ગામને રૂડું લાગે, હગાવાલાને રૂડું લાગે એટલે પાંચ પંદર દી જેને હાંસવો સાહેબ. પછી પોતાના ગરીબ આંગણે કોઈ કાકા કુટુંબ મામા મોહાળ કોઈ પણ આવતું નથી, એકલો સુરદાસ સાહેબ જાગી અને બાર બજારે નાનો એવો ઓટલો પોતાની જન્મ દેનારી જનેતાએ ગારથી બનાવેલો, એ ઓટલે બહેન કોઈ પણ નીકળે, પગની માલપા કોઈ ઝાંઝરનો અવાજ થાય એટલે સુરદાસ ઊભો થઈ અને બે હાથ જોડીને એટલું કે એ બેન, બેન મારે પીવાનું પાણી નથી, મારા ઘરે કોઈ થોડું મને પાણી નાખી જાય છો. પણ સાહેબ ગામના માણસો બધાય નિર્દયતાવાળાનો હોય, કોઈને દયા હોય.
કોઈ બેન એક ઘડો પાણી નાખી જાય, પંડો પંડ એકલો સુરદાસ બે પાંચ દિવસ ઘડો પાણી હાલે. પણ સવારે સાંજે બપોરે જમવાનો ટાઈમ થાય ને એટલે ગરીબ ખોયડાનું બાયણું ખોલીને ઓટે બેહે, નમણે હાથ દઈ, કોઈ બેનું દીકરીઓ પાડોશીની એને ટાઢાઉના રોટલાના બટકા, કોઈ સાસ કોઈ શાક આ તે દઈ જાય, ખાઈ પીવે ને દિવસો ઉપર દિવસો મીંડો કાઢવા. પણ એક દિવસ પ્રભાતનો પોર છે, રાજા કરણની વેળા થઈ, સૂરજનારાયણ ઉગ્યા નામ હમાનામાં થયા. સુરદાસ બહાર આવીને ઓટે બેઠો છે, પણ હાથની માલપા લાકડી છે. કોઈ પણ માળા નીકળે એટલે લાકડી આમ લાંબી કરીને એમ કે ભાઈ તમે ક્યાં જાઓ છો? પણ સાહેબ મારી મેલડીને વાત રાખવી, માં મેલડીને વાત વધારવી. ગામનો માતાજીનો બાનાધારી ભૂવો નીકળ્યો એટલે આમ પગનો પગરખાનો અવાજ આવ્યો એટલે સુરદાસે લાકડી આમ પકડી અને આમ લાકડી કરીને એટલું કીધું, કોણ છો ભાઈ? એટલે ગામનો જે બાનાધારી માતાજીનું જેની માથે બાનું છે, હવા વેતની જેની માથે ચોટલી છે, હાથે કાંકણ બાંધ્યું છે, માતાજીના બાનાધારી ભુવાએ આવીને સુરદાસને ખંભે હાથ મેકીને એટલું કીધું કે ભાઈ હું બાજુના નગરમાં શહેરમાં જાઉં છું, શું કામ કાંઈ ખરીદી માટે કે ના? તો બે દિવસ આડા છે, માતાજીના કળશ સ્થાપન કરવા માટે માતાજીનો એક ઘડો પાણીનો હોય ને, કાચી માટીનો, આપણી ભાષામાં જેને કળશ કહી સાહેબ, ઘણા માણસ એને મોરિયો કહેવાય છે. હું માતાજીનો બાનાધારી છું પણ તું ભાળતો નથી એટલે હું તને બીજું તો શું કહું ભાઈ? મારી માતાજીનું બાનું લેવા જાઉં છું, માતાજીના જુવારાનું સ્થાપન કરવા માટે એક કળશ લેવા જાઉં છું. સાહેબ એ ભુવાનો ખંભે હાથ હતો, સુરદાસે લાકડી મેકી બે હાથે આમ ભુવાનો પગ હાથ પકડી પોતાના માથે મેકીને એટલું કીધું કે હે ભુવા હતા, માતાજી કેવી હોય? સાહેબ જોજો, જેને ત્રિલોકના નાથે જેને આંખોની રોશની નથી આપી ને, હે હતા માતાજી કેવી હોય? એટલે ગામના એ ભોળવડા ભુવા હતા એટલું કીધું કે ભાઈ મા તો માગે એ આપે, આવી માતા હોય, પણ તું તું કાંઈ ભાળતો નથી, હું તને કેમ સમજાવું બાપ? પણ ગામના ભુવાના પગ થોભી અને સુરદાસ માંડ્યો રોવા, આતા આતા માતા એક જ હોય કે બધાને અલગ અલગ હોય? સાહેબ મારી વાત ઉપર ધ્યાન આપજો.
આતા માતાજી એક હોય કે બધાને અલગ અલગ હોય? કે નહીં ભાઈ, બધાને અલગ અલગ હોય. તો આતા મારે તો માં નથી. એટલે સુરદાસને રોતો માથે હાથ મેકીને એટલું કીધું કે તારી માતા છે, તારે જોવી છે? પણ આતા હું જોઈ તો હકતો નથી, મને દેખાય છે તો નહીં કેવી માં હોય છે, દેખાય નહીં તો કાંઈ નહીં, પણ તારી માં કેવડી છે, હાલ હું તને દેખાડું. અને બાવડું થોભીને સુરદાસને ઊભો કર્યો. સાહેબ ક્યાં જાય? સુરદાસના ડેલીમાંથી ફળિયામાં, અને ફળિયાની બાજુમાં ઘરની બાજુમાં નાની એવી ખંચાળી, એની પાછળ વાડો, અને વાડાની માલિપા ધૂળના ધડીમલે મારી લોઢાના દાંતવાળી મેલડી બેઠી હતી, ન્યા લાવ્યા હો. મારી નિર્ધનિયા માણસનું નાણું કહેવાય, એ મારા વગર દોકડાનો મારી મેલડી વકીલ કહેવાય. પણ બાપ એ મારી મેલડીના ધૂળના ધડીમલે લાવી અને સુરદાસને કીધું કે હેઠો બેસ બાપ. સુરદાસના બે હાથ પકડીને નાનો એવો ધડીમલો હતો ને, એની માથે સુરદાસને કીધું કે હવે હાથ ફેરવી જો, તારી માં આવડી છે, અહીં બેઠી છે. ત્યાં તો સુરદાસ ધૂળના ધડીમલાને બથ ભરીને રોવા માંડી ગયો. બાપ, હે મારા બાપની માં, તું તો મારી ગઈઢી માં કહેવાય, પણ માં મને આંખોની રોશની ત્રિલોકના નાથે નથી આપી. હું તને ખાલી આમ આકાર વિકાર જોઈ શકું કે મારી માં આવડી છે, પણ હું નજરે તો તને જોઈ નહીં શકું કે મારી માં કેવડી છે. બાપ પણ સાહેબ એ ગામના માતાજીનો બાનાધારી જે ભૂવો હતો એને એટલું કીધું કે આતા માને શું ગમે, માને શું કરાય? કે ભાઈ માને અગરબત્તીથી ધૂપ દેવાય, માનો દીવો કરાય, પણ હોય તો કરાય, ન હોય તો બે હાથ જોડીને ઉભા રહ્યો એટલે માં માની લે. હા હા હા. સાહેબ સુરદાસે ઊભા થઈને પોતાના ખિસ્સામાં હાથ નાખ્યા હતા, હાથે હોહરવા જાય સાહેબ, નહીં માં, નહીં બાપ, નહીં કાકા, નહીં કુટુંબ. પણ આટલી વાત કરી અને ભુવા હતા એ કીધું કે ભાઈ હવે મારે મોડું થાય છે, હું જાઉં છું. કોઈ વાંધો નહીં હતા.
પણ બાપ હવે મારી મેલડીને રૂડું મનાવવા માટે દી ઉગે ને હાથમાં લાકડીનો ટેકો લઈને ગામની ઊભી બજારે કોઈ પાવલી આપે, કોઈ રૂપિયો આપો, કોઈ પાવલી આપો, કોઈ રૂપિયો આપો. પણ કોઈ ગામના માણાએ એટલું કીધું કે ભાઈ તું ભંડો પંડ છો, હે આ રૂપિયાને લઈને તારે શું કરવા છે? તેથી સુરદાસે ગામના ચોકમાં પૂછતા માણસને એટલું કીધું, ભાઈ મારું પાપી પેટ તો ગામની પાડોશીની બાયું મને ખાવા દઈ જાય છે, એ આ રૂપિયો રૂપિયો આવે ને એની દીવો અગરબત્તી લાવી અને મારી મેલડીને જગાડવી છે બાપ. જેને મારી મેલડી મળી, મારી મેલડી દેવનો ભેટો થયો. પણ બાપ આખો દિવસ ગામની માલપા કોઈ એને પાંચ્યું આપે, દસ્યું આપે, કોઈ બે આના આપે, કોઈ પાવલી આપે. આખા ગામમાં આંટો મારીને શોખમાં એક વાણિયાની દુકાનને વાણિયાની દુકાને જઈને એમ કે શેઠ આનું જેટલું આવે ને એની અગરબત્તીને દિવેલ આપો, મારે મારી મેલડીના ધૂપને દીવા કરવા છે. સાહેબ આપણને બે પગ, બે હાથ, બે આંખું આપી છે, આપણે ટેમે નથી કરી શકતા. પણ આ સુરદાસનો કાયમનો કર્મ થઈ ગયો સાહેબ. પણ એક દી મારી મેલડીના ધૂળના ધડીમલે માથું નાખીને હોતો છે ને રાતના બાર એકના ટકોરે પોતાના માવતર એની યાદ આવ્યા. જો આજ મારા માવતર હોત, મારી જન્મ દેનારી જનેતા હોત ને, જો મને આંખું વાપી હોત ને ભગવાને, તો દુનિયામાં એકવાર હું મેલડી દુનિયાને દેખાડત કે મેલડી એટલે કોણ કહેવાય બાપ. હુતેલો ઊભો થઈ ગયો, રોતો રોતો મેલડીના ધડીમલે માથા મીંડો પછાડવા. પણ જેમ આકાશમાંથી વીજળી આવે ને એમ મારી મેલડી ઇન્દ્રના દરબારમાંથી આવી હો બાપ. પણ ક્યાં જાય? જ્યાં ઓલો સુરદાસ માથા પટકતો એનું મસ્તક પકડી અને મારી મેલડી એટલું કીધું કે રવા દે બાપ, મને હુતેલી નાગણીને ટકોરા ન મરાય, મને હુવા દે, રવા દે, રવા દે, મને જગાડમાં. પણ સુરદાસે માનું હાથ બાવડું થોભીને એટલું કીધું કે બેન તમે કોણ છો?
પણ ત્યારે મારી અંતરવર્ણી આકાશી વેદુ કાળનો કાળ મારી મેલડી એટલું બોલી કે બાપ, હું તારી ગઈઢી માં છું. હે, હું તારી ગઈઢી માં છું બાપ. મારી તમારું નામ, મારું નામ દઈશ તો તને બીક નહીં લાગે ને બાપ? મારી હવે મારે ને મોતને કઈ જાજુ સેટું નથી, એમાં બીવાનું ક્યાં કામ છે બાપ? તેથી સુરદાસને મારી મેલડી આમ પોતાના ખોળામાં બેહારી માથે હાથ મેકી અને તેથી મેલડી એટલું બોલી કે બાપ, હું આંધળાની આંખું બનું, વગર પૈસાનો વકીલ બનું અને નિર્ધનિયાને ધન બનવું, એક આકાશી મેલડી સૌ બાપ. મેલડી સૌ એટલું કીધું ને ત્યાં માને જેમ જન્મ દેનારી જનેતાને બાળક બથ ભરે ને એમ સુરદાસ બથ ભરી ગયો. માડી આજ જો દુનિયાની માલિપા આજ મારી આંધળાની ભક્તિ જો તારી પાસે મેલડી પાકી હોય ને તો મેલડી મને મળી હોય ને, માડી મારે કોઈનો આધાર નથી, તારી સિવાય કોઈનો આધાર નથી. માડી મને મેકીને મારા બાપની દેવી ન જાય. દુનિયાની માલિપા મેં માણાના ખૂબ મેણા ટોણા ખાધા છે, પણ સાહેબ તેથી મારી સુરદાસની ભક્તિની મેલડી એટલું બોલી કે બાપ, દુનિયામાં અમે દેવીઓ કોઈની હારે રહી ન શકીએ, પણ જા તારી માથે હાથ મેકી અને મારા બાલુડા તારા સોગન ખાઈને હું મેલડી તારા વસને બંધાવશું. દિવસ ઉગે ને હાથમે ને હું આકાશમાંથી ત્રણ વાર તને પૂછવા આવીશ બાપ. મારી નિર્ધનિયા માણસનું મારી દેવી, એ મારી ટપોરણ નાગણી, મારા નિર્ધનિયા માણસનું મારી મેલડી નાણું કેવા, મારા ગરીબ રાક માણાની રાવું, એ મારી મેલડી તારી સિવાય કોણ સાંભળે મારા બાપની દેવી.
અરે બાપ, તેથી સુરદાસની માથે હાથ મેકીને મારી મેલડી એના વશને બંધાણી. જવાબ, આ દુનિયાની માલપા હું હવા વેતની નાગણી મેલડી તારી હારે વશને બંધાવું છું. દિવસ ઉગે અને હાથમે ને હું મેલડી ત્રણ વાર દિવસમાં આવીને તારું બાવડું પકડીને એટલું કહીશ કે બોલ બાપ, તારે ખાવું છે, પીવું છે? અને સંધ્યા ટાણે બાપ એકવાર મારા ધૂળના ધડીમલે તારા હાથથી ત્રણ અગરબત્તીનો ધૂપ લાગે અને જો કદાચ ભતવારી બની અને હાંજે વાળું કરાવવા ન આવું તો તો હું સુરદાસ તારી મેલડી નહીં બાપ. એ મેલડી રમે રે મારી મેલડી રમે, ધૂળના ધડી મળે મેલડી રમે.
મેલડી રમે રે માં મેલડી રમે, ધૂળના ધડીમલે મેલડી રમે.